નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના તીઘરા ખાતે આવેલી નવી વસાહતના લોકો આજે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા જે ડેપ્યુટી કમિશનર છે તેમની સાથે મુલાકાત કરવામાં આવી હતી. ખાસ કરીને તેમનો હેતુ છે કે છેલ્લા 4-5 દિવસથી તેમને ત્યાં વિસ્તારમાં પાણી નથી આવતું, એટલે કે ત્યાં હવે પીવાનું તેમજ નાહવા ધોવા માટે અને વાપરવા માટે પાણીનો ખોટ પડવાના કારણે તેઓ દ્વારા નવસારી મહાનગરપાલિકા ખાતે આવ્યા હતા અને તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે જે તેમના જે વિસ્તાર છે તેમાં અનેક સમસ્યાઓના ઢગલા છે, કારણ કે ત્યાં નથી ગટરો સાફ થતી, ગટરો પણ ઉભરાઈ રહી છે, કચરાના ઢગ છે, કચરા સાફ કરવા કોઈ નથી આવતું અને સાથે સાથે ત્યાં રસ્તા પણ નથી બનાવવામાં આવ્યા અને ઉપરથી હવે પાણી પણ નથી આવતું અને જેથી કરીને નવી વસાહતના લોકોને જીવવું બદથી બદતર બન્યું હોય તેવું તેમનું કહેવું છે. અને તેઓ દ્વારા મહાનગરપાલિકા ખાતે આજે આવવા આવ્યા હતા અને તેઓએ રજૂઆત કરી છે અને ડેપ્યુટી કમિશનર દ્વારા તેમને ખાસ કરીને જીવ વસાવા દ્વારા તેમને કહેવામાં આવ્યું છે કે સાંજે 5 વાગ્યા સુધીમાં તમારું પાણી આવી જશે એવી હૈયા ધરબત આપતા તે લોકો અત્યારે હાલમાં પરત ગયા છે. પરંતુ અત્યારે હાલમાં જે સમસ્યા સર્જાય છે તેને લઈને ત્યાંના રહીશ એવા ગીતાબેન શું કહે છે, આવો સાંભળીએ.
તીઘરા નવી વસાહતથી અમે બધા આવેલા છે આ રેલી લઈને, અને આજે 4-5 દિવસથી અમને સાહેબ પાણી નથી મળ્યું. અરજી પર અરજી કરીએ છીએ, ફોન પર ફોન કરીએ છીએ, હા આવશે, હા આવશે, પણ પાણી અમને આજે 4 દિવસથી પાણી નથી મળ્યું સાહેબ. કેવી રીતના અમે રહેવાના? આજે 4 દિવસથી પાણી પીવાનું નથી મળતું, નથી નાવાનું મળતું. ઘડી ઘડી અમે અરજી કરી, આ લોકો સાંભળતા નથી સાહેબ. અમને ભૂલી જ ગયા તેવું લાગે. તીઘરા નવી વસ્તીમાં કોઈ સફાઈ નથી કે નથી કોઈ ડ્રેનેજની સાફ સફાઈ, બધું પાણી દુનિયાનું ફેલાય છે, ગંદકી છે, લોકો બીમાર છે, તો કોઈ આ લોકો સમસ્યા અમારી સાંભળતા જ નથી. ગટરે ઉભરાણી છે, પાણી નથી આવતું, રસ્તા રોડ બધા તમે જોઈ જો આવીને, બધા ખાડા, બધું ચોમાસું આવ્યો, આટલા આટલા કમર કમર સુધીના પાણી ભરાય છે, તો બી આ લોકો કોઈ જોવા નથી આવતા. અમારી સમસ્યા, અમારી જે અમારી મજબૂરી છે, આ લોકો સમજતા જ નથી. આવું થોડી ચાલે સાહેબ. અમને એમ કીધું કે આવશે પાણી, 5 વાગે પાણી આવશે, 9 વાગે આવશે, 10 વાગે આવશે. 4-5 વખત રજૂઆત આ લોકો ફોન કરી કરીને વાત કરી છે, આ લોકો કઈ સાંભળતા જ નથી અમારી વાત.
આવનારા સમયમાં નહીં થાય તો શું કરશો?
હવે નહીં થશે તો પછી અમે બધા રેલી કરશું અને આટલે બેસી જશું ધરણા પર. હા, માટલા ફોડવામાં આવશે આટલે.
તો અન્ય રહીશ એવા યાસ્મી પઠાણ શું જણાવે છે, આવો સાંભળીએ.
हम 10 साल से यहाँ पे अर्जी दे दे के जा चुके, कोई कॉर्पोरेटर, कोई चीफ साहब, कोई अभी तक आए नहीं 10 साल में, ना रोड के लिए, ना ड्रेनेज के लिए, ना कोई वस्तु के लिए। हमारे मोहल्ले में हर चीज की तकलीफ है। आज 5 दिन हो गए पानी आया नहीं। जिसको उसको फोन कर रहे तो कहते कि आज आएगा, कल आएगा, मगर पानी आया नहीं। डेनिस हर गली गली में डेनिस उभरा रही, रोड पे हर जगह पे मच्छर, हर गली गली में बच्चे बीमार है, कोई आके देखता नहीं, कोई कुछ कर नहीं रहा है। हमने अभी राज दिए ले, अगर नहीं आते तो हम यहाँ पे आके सब हल्ला बोलेंगे।
તો તીઘરા નવી વસાહતના રહેવાસી એવા આદિલભાઈ શું કહે છે, આવો સાંભળીએ.
મારું નામ આદિલ હસન શાહ. અમે અહીંયા જે આવ્યો છે એ પાણીની સમસ્યા લઈને આવ્યા છે. 5 દિવસથી અમારા વિસ્તારમાં પાણી આવતું નથી ને અમે વારંવાર અરજી કરી છે, તો હમણાં જેવું વસાવા સાહેબ ચીફ જે હતા, ચીફ સાહેબ, એમણે કીધું છે કે ટૂંક સમયમાં તમારે ત્યાં 5 વાગ્યા સુધી પાણી આવી જશે. ને અમારી જે છે નવી વસાહત એક નવસારી શહેરનો હિસ્સો છે, એ કમિશનર સાહેબ કદાચ ભૂલી ગયા છે, તો એ યાદ અપાવવા અમે આવ્યા છે. કેમ કે આખા નવસારી શહેરમાં રસ્તાઓ બનતા હોય ને નવી વસાહતને 10 વર્ષથી પાછળ મૂકીને એ લોકો કામ કરતા હોય તો એ ખરાબ વાત છે કે અમારા ત્યાં રસ્તાઓની કામગીરી થતી નથી, ગંદકી વધારે છે, પાણીની સમસ્યા છે, ઘણી બધી સમસ્યાથી અમારા વિસ્તાર પીડાઈ રહ્યો છે. તો એ સમસ્યાને અમે વાત મૂકીને અહીંયા આવ્યા છે કે આ લોકો અમારી આ સમસ્યાને થોડુંક નિરાકરણ લાવે એ માટે અમે અહીંયા આવ્યા હતા.
નવસારી મહાનગરપાલિકા બની છે, પરંતુ મહાનગરપાલિકા બન્યા બાદ પણ તીઘરાની નવી વસાહત જાણે મહાનગરપાલિકાથી વંચિત હોય તેવું ત્યાંના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અને તેમને કોઈપણ પ્રકારની સુવિધાઓ નથી સાંપડી રહી અને જેથી કરી તેઓ દ્વારા પાલિકા ખાતે આવ્યા હતા અને તેઓએ જણાવ્યું છે કે જો અમને 5 વાગ્યા સુધી પાણી નહીં મળે તો અમે કાલે મહાનગરપાલિકા ખાતે આવી અને માટલા પણ ફોડીશું તેવી પણ તેઓએ અત્યારે હાલમાં ચીમકી આપી છે. અને જેયુ વસાવા જે ડેપ્યુટી કમિશનર છે તેઓ દ્વારા હૈયા ધરપત આપવામાં આવી છે કે સાંજે 5 વાગ્યા સુધીમાં તમને પાણી મળી જશે તેવી હૈયા ધરપત પણ આપવામાં આવી છે. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.